આજે આપણે વાત કરવાના છીએ વાત, પિત્ત અને કફ. વાત, પિત્ત અને કફ શરીરના ત્રણ દોષ માનવામાં આવ્યા છે. જો વાત અસંતુલિત હોય તો એંસી પ્રકારની બીમારીઓ થઈ શકે છે. પિત્ત અસંતુલિત હોય તો છેતાલીસથી પચાસ પ્રકારની બીમારીઓ થઈ શકે છે અને કફ વધારે હોય તો અઠ્યાવીસ પ્રકારની બીમારીઓ થઈ શકે છે. આપણે આમંત્રિત કરીએ છીએ. જ્યારે આ ત્રણેય અસંતુલિત હોય તો આપણે એકસો ને અડતાલીસ પ્રકારના રોગ થઈ શકે છે, જેમાં શરદી, ખાંસી, માથું દુખવું, તાવ આવવો, નબળાઈ, સાંધાનો દુખાવો, સાઇનસાઇટિસ, મોઢાના અને આંખમાં મોક્ષ સિક્રેશન, બેચેની, પેશાબ અને પરસેવાની સમસ્યા, અસ્થમા, ડાયાબિટીસ, ત્વચા પીળી પડવી, શારીરિક નબળાઈ, ત્વચા સંબંધિત બીમારી, માંસપેશીઓમાં દર્દ, ગેસ, પેટ ફૂલવો, વજન ઉતરવું, પીઠમાં દુખાવો, હાઈ બ્લડ પ્રેશર, હોઠ ફાટવા, માનસિક અસ્થિરતા, હૃદય રોગ, કોલેસ્ટ્રોલ વધવું, અલ્સર, એસિડિટી, મોટાપો, પાચન ક્રિયા નબળી પડવી સહિતની અન્ય સંભવિત બીમારી પણ થવાની શક્યતા રહે છે. આયુર્વેદમાં વાત, પિત્ત અને કફને અસંતુલિત રાખવાને લઈને અનેક નિયમો આપવામાં આવ્યા છે. ત્રણ હજાર વર્ષ પહેલાં વાગ્ભટ્ટી નામના ઋષિ થઈ ગયા, જેમણે બે આયુર્વેદિક પુસ્તક અષ્ટાંગ હૃદય અને અષ્ટાંગ સંગ્રહ હૃદય એને જેમાં તેમણે સાત હજાર નિયમો લખ્યા છે. જે લોકોને વાત, પિત્ત, કફ ત્રણમાંથી એક પણનું બેલેન્સ ના હોય તો તે લોકોએ ખાસ સાવચેતી રાખવી. વધુ માટે ફોલો કરો.